યસ ડૉક્ટરમાં બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે સાલ હોસ્પિટલના senior ENT surgeon doctor Ajay Shah. અને ડૉક્ટર, આ સાથે જ બ્રેક બાદ એક કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી કિરીટભાઈ, જણાવો, આપનો પ્રશ્ન શું છે?
મારા વાઈફને એલર્જીક શરદી રહે છે છેલ્લા 10 વર્ષથી અને દિવસમાં 4 વખત ડ્રોપ નાખવા પડે છે, નાક બંધ થઈ જાય છે. તો એના માટે ઓપરેશન કરાવવું કે શું કરાવવું? નાકના ડ્રોપ નાખવા પડે છે.
જી બિલકુલ.
હવે એલર્જીક પ્રોબ્લેમ હોય તો સૌપ્રથમ તો આપણે એલર્જી માટેની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. એલર્જી માટેના જરૂર પડે તો આપણે સ્પેસિફિક ટેસ્ટ કરાવવા જોઈએ અને ઘણા લાંબા ટાઈમથી પ્રોબ્લેમ છે એટલે એલર્જી માટેના સ્પેસિફિક ટેસ્ટ કરાવી શેની એલર્જી છે એ ડિટેક્ટ કરવું જોઈએ અને એ પ્રમાણે ઇમ્યુનોથેરાપી કે વેક્સિન લેવા જોઈએ. વેક્સિનને કારણે વેક્સિન થોડો લાંબો ટાઈમ લેવાથી વારંવાર જે તકલીફ થતી હોય છે એમાં જરૂરથી ફાયદો થશે. બીજું એક વસ્તુ કહેવાનું હતું કે નાકમાં જો 3થી 4 વખત ડ્રોપ્સ નાખવા પડતા હોય નાક ખોલવા માટે, તો બેઝિક એલર્જીક પ્રોબ્લેમ કરતાં બીજું આપણે જેને કહીએ કે રાઇનાઇટિસ મેડિકામેન્ટોઝા એ અમારી ભાષામાં કહીએ છીએ, એ ડ્રોપ્સને કારણે પણ પ્રોબ્લેમ થતો હોય. કારણ કે નાક ખોલવાના જે ડ્રોપ્સ આવે છે એ બેઝિકલી આપણે તમે પહેલાં સાંભળ્યું હોય કે પહેલાં જૂના જમાનામાં ઘણા બધા લોકો છીકણીનો ઉપયોગ કરતા હતા. એ છીકણી એક એવી વસ્તુ છે કે જેનાથી નાક તરત ખુલી જાય, પણ છીકણીની પહેલાં દિવસમાં 2 વખત ઉપયોગ કરે, 3 વખત ઉપયોગ કરે, પછી છીકણીની ડબ્બી લઈને ફરતા એ બહુ જ કોમન પ્રોબ્લેમ હતો. એ જ પ્રમાણે નાકની અંદર જે ડ્રોપ્સ નાખવામાં આવે છે એ ડ્રોપ્સની અસર યુઝ્યુઅલી 12 કલાક રહેતી હોય છે, પણ વારંવાર એ ડ્રોપ્સનો ઉપયોગ કરવામાં આવે તો એ ડ્રોપ્સની જેવી અસર પતી જાય એવું તો નાક વધારે ઝડપથી બંધ થાય છે, એટલે દર્દીનો પ્રોબ્લેમ વધતો હોય એવું લાગે. એટલા માટે નાકમાં ડ્રોપ્સ નાખવાનું એ સૌથી પ્રથમ બંધ કરવું જોઈએ. તે બંધ કરાવવું હું પણ જાણું છું કે હેબિટ ફોર્મિંગ છે, તે બંધ કરાવવું તકલીફવાળું છે, પણ એક વખત એલર્જી ડિટેક્ટ થયા પછી એલર્જી માટેના જો ટેસ્ટ મુતાબિક આપણે વેક્સિન લઈએ તો એ ડ્રોપ્સ જરૂરથી બંધ કરી શકાય. કારણ કે અનલેસ એન્ડ અન્ટિલ જ્યાં સુધી ડ્રોપ્સ બંધ ના થાય ત્યાં સુધી નાકમાં આપણે ગમે તે વસ્તુ કરીશું એ લોંગ ટર્મ બેનિફિટ નથી મળવાનો. માટે એલર્જી માટેના ટેસ્ટ કરાવી, એલર્જી માટેના એન્ટી એલર્જન સ્પ્રે આવે છે, એન્ટી એલર્જન ટેબ્લેટનો ઉપયોગ કરી શકાય, એ 4-6 મહિના માટે વર્ષ સુધી યુઝ કરી શકાય, એમાં કોઈ બીજો પ્રોબ્લેમ નથી હોતો અને નાકમાં એમાં સાઈડ ઇફેક્ટ નથી થતી. જરૂર પડે તેના અંગે વેક્સિન લેવી પડે અને છતાં બી જો ડ્રોપ્સ ચાલુ રાખવાના હોય તો ડ્રોપ્સ બંધ કરવા માટે ડ્રોપ્સના જેવી જ ટેબ્લેટ્સ આવે છે, ટેબ્લેટ્સ ધીમે ધીમે ચાલુ કરી અને ડ્રોપ્સ ટેપર ઓફ એટલે 4 ટાઈમ નાખતા હોય 3 ટાઈમ 2 ટાઈમ કરીને પછી બંધ કરવા જોઈએ. છતાં પણ જો ડ્રોપ્સ બંધ ના થઈ શકતા હોય તો ઈએનટી સર્જનને કન્સલ્ટ કરી એન્ડોસ્કોપી કરાવી અને જરૂર પડે તો ડ્રોપ્સને લીધે જે નાકની અંદરની ચામડી ફૂલી ગયેલી હોય તો એનો યોગ્ય રીતે ઇલાજ કરાવી અને ઓપરેટ કરી શકાય.
માટે સૌપ્રથમવાર શેને કારણે એલર્જીક પ્રોબ્લેમ જ છે કે ડ્રોપ્સને કારણે થયેલી તકલીફ છે, જેને રાઇનાઇટિસ મેડિકામેન્ટોઝા કહેવાય, એ ચેક કરાવી અને એ પ્રમાણે આપણે એનો ઈલાજ કરવો જોઈએ.
જી બિલકુલ ડૉક્ટર અજય, આ સાથે જ એક દર્શક મિત્ર અન્ય જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી અજયભાઈ, જણાવો, આપનો પ્રશ્ન શું છે?
હાજી, મારો પ્રશ્ન એ છે કે મને ઘણી વખત માથામાં જેમ કફ ભરાઈ ગયો હોય અને દુખાવો થતો એવું લાગે, પણ થોડી વાર પછી જાતે ને જાતે જેમ કફ છૂટો પડી જતો એવું પણ લાગે.
જી જી
અને બીજો પ્રશ્ન એ છે કે અમે જ્યારે રનિંગ કરીએ છીએ, રોજ 2 થી 4 કિલોમીટર રનિંગ કરીએ છીએ, તો 2 કિલોમીટર રનિંગ કર્યા પછી અંદર શ્વાસ લેતી વખતે જેમ નાકમાં બળતું હોય તો એવું લાગે, તો આ બધું નોર્મલ છે કે આમાં કઈ સાઇનસના લક્ષણો હોઈ શકે?
જી જી બિલકુલ, શું કહેશો ડૉક્ટર?
નાકમાંથી જો કફ છૂટો પડતો હોય તો એક સારી નિશાની છે, પણ વારંવાર કફ થયા કરતો હોય તો કાં એલર્જીક રાઇનાઇટિસ હોય, નાકનો એલર્જીક પ્રોબ્લેમ હોય, અથવા તો એ લાંબા ટાઈમથી હોય તો એને લીધે સાઇનસમાં પણ અફેક્ટ થયેલું હોય. માટે જરૂર પડે તો આપણે સાઇનસ માટે એક્સરે, એન્ડોસ્કોપી અથવા તો સ્કેન કરાવી લેવો જોઈએ. બીજું, જો 2-4 કિલોમીટર દોડવાથી અમુક ટાઈમ પછી 2 કિલોમીટર દોડવાથી કાં તો આપણે થાકી જતા હોઈએ, નાક બંધ થઈ જતું હોય તો યુઝ્યુઅલી સાઇનસનો પ્રોબ્લેમ હોઈ શકે, કારણ કે દોડવાનું, રનિંગ કરવાનું એ એક સારી એક્સરસાઇઝ છે નાક માટે અને શરીર માટે, બંને માટે. એનાથી જો બળતરા થતી હોય તો કદાચ એવું બને કે શિયાળામાં બહુ ઠંડા પવનથી પણ નાકની અંદરની ચામડી સૂકી પડી જાય છે, કોરી પડી જાય છે અને એને લીધે પણ બર્નિંગ થતું હોય છે. તો જરૂર પડે તો નાકની અંદરની ચામડી કોરી પડી જાય છે કે નહીં એ પણ આપણે ઈએનટી સર્જનને ચેક કરાવી લેવું જોઈએ, બતાવી દેવું જોઈએ. પણ સાઇનસ માટે જરૂરથી આપણે ચેક કરાવી લેવું જોઈએ.
જી બિલકુલ.
બીજું એક સિમ્પલ સલાહ કે નાકમાં જો બર્નિંગ થતું હોય તો રનિંગ કરતાં પહેલાં નાકની અંદરનું જે પ્રવાહી હોય એવા જ ડ્રોપ્સ જે હાલમાં બજારમાં મળે છે, જેને સેલિન ડ્રોપ્સ કહેવાય છે, એ રનિંગ કરતાં પહેલાં નાખવા જોઈએ. ત્યારબાદ એનાથી જો બર્નિંગ થાય છે કે નહીં, એક સિમ્પલ ટેસ્ટ છે કે નાકની ચામડી કોરી પડી જાય છે, કોરી પડતી હશે તો એ અટકી જશે. એટલે સેલિન ડ્રોપ્સનો ઉપયોગ કરવો જોઈએ અને એ ડ્રોપ્સ હેબિટ ફોર્મિંગ અથવા તો કોઈ હાનિકારક નથી.
જી બિલકુલ ડૉક્ટર, નેક્સ્ટ કોલર સાથે વાત કરીએ. જી અંકિતભાઈ, જણાવો, આપનો પ્રશ્ન શું છે?
આપણે ઘણા સમયથી શરદી થઈ ગઈ હોય અને સાંજે જ જેમ જેમ સાંજનો સમય થતો જાય તેમ માથું દુખતું હોય, તો શું તે સાઇનસ હોઈ શકે ખરો?
જી જી બિલકુલ.
જરૂરથી એવું લાગે છે કે જો કાં તો અર્લીમાં રાત્રે સૂઈ જાઓ ને અર્લી મોર્નિંગમાં શરદી લાંબો ટાઈમ થઈ હોય ને અર્લી મોર્નિંગમાં શરદી થતી હોય, અથવા તો આખો દિવસ સારો જતો હોય પણ જેમ જેમ દિવસ જાય અને સાંજે પ્રોબ્લેમ વધતો જતો હોય તો સાઇનસનો પ્રોબ્લેમ હોઈ શકે. એ ડિપેન્ડ છે કે આપણે નાકની સાથે બંને બાજુ ચાર જાતના સાઇનસ હોય, જે frontal sinus, ethmoid sinus, maxillary sinus અને સ્ફિનોઇડ સાઇનસ જેને કહે છે, એ જોડાયેલા હોય છે. કયા સાઇનસમાં પ્રોબ્લેમ છે, સિમ્ટમ એની ઉપર આધાર રાખે છે. ફ્રન્ટલ સાઇનસમાં તકલીફ હોય તો યુઝ્યુઅલી સવારે ઉઠ્યા પછી પ્રોબ્લેમ વધારે હોય. મેક્સિલરી સાઇનસમાં તકલીફ હોય તો યુઝ્યુઅલી સાંજે પ્રોબ્લેમ વધારે હોય એવું લાગે. માટે સાઇનસ માટે એક ચેક કરાવી લેવું જોઈએ.
જી બિલકુલ. ડૉક્ટર, આગળ વધીએ, વાત કરીએ તો સાઇનસ રોગના નિવારણના ક્ષેત્રમાં કયા કયા એડવાન્સમેન્ટ આવ્યા છે અત્યાર સુધી તે વિશે જણાવો.
સાઇનસ સર્જરીમાં હવે ઘણા બધા એડવાન્સમેન્ટ થયા છે. પહેલાં જ્યારે અમે લોકો સાઇનસ સર્જરી આજથી અમે ભણ્યા ત્યારે કે શરૂઆતમાં જે કહેતા હતા, સાઇનસ માટેની સર્જરી એટલે નાકમાં લાંબો, ઇનિશિયલી કે નાકમાં લાંબો સળિયો કે ટ્રોકાર કેન્યુલા મૂકી જાડું નીડલ મારી અને સાઇનસમાંથી રસી ખેંચી કરતા હતા ને એન્ટ્રલ પંક્ચર કહેતા હતા. એ કદાચ જોવે તો પણ દર્દીને પણ બીક લાગે અને ડૉક્ટરને પણ કરતાં બીક લાગે એવી સર્જરી હતી. ત્યારબાદ મોઢાની અંદરથી કે નાકની અંદરથી સાઇનસની જોડે હોલ કરવા, સાઇનસની અંદર હોલ કરવામાં આવતું હતું અને નાકને અને સાઇનસને જોડી દેવામાં આવતા હતા. એ સર્જરી પણ યુઝ્યુઅલી એવું કહેવાય કે સર્જરી કરીએ ત્યાર પછી નાકની આજુબાજુ ચહેરા પર સોજો ઘણો આવે, બ્લીડિંગ ઘણું થતું હતું અને સર્જરીથી રિકવરી પીરિયડ પણ ઘણો લાંબો હતો અને ત્યાર પછી પણ સાઇનસ થવાની શક્યતા વારંવાર થયા કરતી હતી. હવે જે એન્ડોસ્કોપ આવ્યા પછી કે નાકમાં જોવા માટેનું દૂરબીન જેને સાઇનોસ્કોપ કહે છે, એ આવ્યા પછી સાઇનસ સર્જરીમાં ઘણું બધું એડવાન્સમેન્ટ આવી ગયું છે. સાઇનસ સર્જરી હવે એક્સક્લુઝિવલી યુઝ્યુઅલી એવું કહેવાય કે નાકમાં દૂરબીનથી જ એન્ડોસ્કોપ વડે થાય છે. બહાર કોઈ ચીરો કે એવું કંઈ આવતું નથી. નાક સિવાય મોઢામાંથી કે એવું કંઈ અથવા તો લાંબી નીડલ મારી પેઇનફુલલી સાઇનસ સર્જરી થતી નથી. બીજું કે રિકવરી પીરિયડ પણ ઘણો ફાસ્ટ થઈ ગયો છે અને જે સાઇનસ ઇન્વોલ્વ થયા હોય, નાકનો સીટી સ્કેન કરાવ્યા પછી એન્ડોસ્કોપથી સર્જરી કરી પ્રિસાઇઝ સર્જરી થાય છે અને જે સાઇનસનું ઇન્વોલ્વમેન્ટ થયું હોય એ જ સાઇનસની સર્જરી કરવાથી રિઝલ્ટ પણ ઘણું સારું મળે છે. બીજું કે તે હવેના જમાનામાં એલર્જી માટેના સ્પેસિફિક ટેસ્ટ પણ થાય છે. એ એલર્જી ટેસ્ટને કારણે જો એલર્જીને કારણે સાઇનસની તકલીફ વારંવાર થતી હોય તો આપણે એલર્જી માટેની ટ્રીટમેન્ટ લેવાથી કે એના માટેના વેક્સિન લેવાથી વારંવાર સાઇનસની તકલીફ અટકાવી શકાય છે. સર્જરીના રિઝલ્ટ પણ ઘણા પ્રિસાઇઝ થયા છે. પહેલાં જે સાઇનસ સર્જરીના રિઝલ્ટ 40-50% આવતા હતા, એ હવે એટલીસ્ટ એવું આશા રાખી શકાય કે 80-90% કે એનાથી પણ વધારે સારા રિઝલ્ટ જોવા મળે છે.
જી બિલકુલ. ડૉક્ટર અજય, આગળ આપની પાસેથી જાણવા માંગીશ કે સાઇનસ એટેક વારંવાર આવવાની સમસ્યા ક્યારે સર્જાય છે? કેટલાક દર્શક મિત્રોએ પણ આ વિશે પૂછ્યું છે, તો તે વિશે જણાવશો.
સાઇનસ એટેક વારંવાર એવું કહેવાય કે જે દર્દીઓને એલર્જીક પ્રોબ્લેમ હોય અને જો એના માટે કેર ના કરતા હોય, વારંવાર એલર્જીક પ્રોબ્લેમને લીધે શરદી થયા કરતી હોય તો વારંવાર સાઇનોસાઇટિસ થતી હોય છે. બીજું કે નાકની અંદર એનેટોમિકલ ડિફેક્ટ હોય. એનેટોમિકલ ડિફેક્ટ એટલે કે સાઇનસનું ઓપનિંગ જે નાક સાથે થતું હોય એ જો બ્લોકેજ થતું હોય કોઈ પણ કારણસર, નાકનો પડદો વાંકો હોય, નાકમાં હાડકી વધતી હોય, નાકની ઇન્ટ્રિન્સિક રચના એવી હોય કે જેમાં મલ્ટિપલ સેલ્સ હોય અને સેલ્સ સાઇનસના મુખ પાસે આવી અને સામાન્ય શરદી થાય અને બંધ થઈ જતા હોય, તો સાઇનસની જે નાક જોડે જોડાયેલું હોય, સાઇનસમાં જે એરેશન થતું હોય, વેન્ટિલેશન થતું હોય અને સાઇનસની અંદર જો પ્રવાહી જે નાકમાં આવી જતું હોય એ જો નાકમાં આવી ના શકે, એ પ્રવાહી સાઇનસની અંદર જ પડી રહેતું હોય તો એ પ્રવાહીની અંદર વારંવાર બેક્ટેરિયાનો ચેપ લાગવાની શક્યતા રહેલી હોય છે. એવા દર્દીઓને વારંવાર સાઇનસની તકલીફ થતી હોય છે.
જી બિલકુલ. ડૉક્ટર અજય, આપે આજે સાઇનસ અને તેની લગતી સારવાર વિશે વાત કરી, તો દર્શકોને તે બાબતે શું ટિપ્સ આપશો તે વિશે જણાવો.
સાઇનસની સારવારમાં કહેવાય કે સામાન્ય શરદી આપણે જે ગણકાર કરતા નથી, સામાન્ય શરદીનો તરત ઈલાજ થવો જોઈએ. શરદી લાંબો ટાઈમ ખેંચવી ના જોઈએ. શરદી થાય તો એના માટેના લક્ષણ જેવા દેખાય તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. શરદી થવાનું કારણ શોધવું જોઈએ. એ નાકની અંદર રહેલા કોઈ પ્રોબ્લેમને કારણે, નાકમાં એનેટોમિકલ ડિફેક્ટ છે એને કારણે છે, એ એલર્જીને કારણે છે કે વાઝોમોટર રાઇનાઇટિસ જે કહેવાય એને કારણે છે, એ આપણે જોવું જોઈએ. ઘણી વખત વાયરલ ઇન્ફેક્શન રિપીટેડલી થવાથી પણ વારંવાર શરદી થાય છે અને એના ટ્રીટમેન્ટ ના લઈએ તો વારંવાર સાઇનોસાઇટિસ થતું હોય છે. તો વારંવાર વાયરલ ઇન્ફેક્શન ના થાય એના માટે ઇન્ફ્લુએન્ઝા વાયરસ અને ની વેક્સિન્સ પણ હવે અવેલેબલ થઈ ગઈ છે. એ વેક્સિન લેવી જોઈએ કે જેથી વારંવાર તકલીફ ના થાય. પણ મુખ્ય કારણ કે શરદી થાય તો એને ગણકાર નિગ્લેક્ટ ના કરવી જોઈએ અને એની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. બીજું કે ઘણી વખત આપણે સાઇનસને ગણકારતા નથી, એની એક ન્યુસન્સ વેલ્યુ તરીકે જ લઈએ છીએ. એવું નથી હોતું, પણ સાઇનસ થાય તો સાઇનસના દર્દીઓમાં એલર્જીક પ્રોબ્લેમ અને ઇવન અસ્થમા થવાનો પ્રોબ્લેમ પણ વારંવાર થતા હોય છે. એટલે અસ્થમેટિક કંટ્રોલ, જે દર્દીને અસ્થમા હોય એ દર્દીમાં સાઇનોસાઇટિસ હોવાની શક્યતા ઘણી જ વધારે રહેલી હોય છે. દર 10માંથી લગભગ 6થી 7 દર્દીઓને સાઇનસનો પ્રોબ્લેમ કે નાકનો પ્રોબ્લેમ હોય છે, તો એમને એ ચેક કરાવી લેવું જોઈએ. અને સાઇનસનો પ્રોબ્લેમ ચેક કરવાથી અસ્થમેટિક એટેક પણ ઓછા થઈ જાય છે અને આપણે આપણા ફેફસાને, નાકને અને શરીરને સારું રાખી શકીએ છીએ.
જી બિલકુલ. ડૉક્ટર અજય, આપ અમારી સાથે જોડાયા, સાઇનસ અને તેની સારવાર અંગે માહિતી અને માર્ગદર્શન આપ્યા તે બદલ આપનો આભાર.
નમસ્કાર.
તો આ સાથે જ યસ ડૉક્ટરમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો જીએસ.